સુરેન્દ્રનગરમાં આવેલા ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની આગેવાનીમાં છેલ્લા 2 દિવસથી ધ્રાંગધ્રામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક હાથે કામગીરી થઈ રહી છે. ત્રીજા દિવસે પણ મોટા પોલીસ કાફલા સાથે પીઆઈ એમયુ મસી શહેરના ખારી શેરી, પુનિતનગર અને નડિયાવાસમાં નીકળ્યા હતા, જે વિસ્તારમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા ઇસમોના ઘરના વીજ કનેક્શન ચેક કરી ગેરકાયદેસર દબાણ વિરુદ્ધ જેસીબી ચલાવવાની કામગીરી કડક હાથે અમલમાં લીધી હતી.
પીજીવીસીએલના અધિકારી તથા ધ્રાંગધ્રા સિટી પોલીસ દ્વારા છેલ્લા 3 દિવસથી જે સરકારશ્રીની ગાઈડલાઇન છે એ મુજબ અસામાજિક તત્વોના ઘરે વીજ ચેકિંગ હાથ ધરેલ હતું, જેમાં અમે 40એક જેવા કનેક્શન ચેક કરેલા છે અને તેમાંથી 15 જેવા કનેક્શનમાં પાવર ચોરી મળી આવેલ છે. અને આ પાવર ચોરી કરતા ઈસમો વિરુદ્ધ 135ની કલમ હેઠળ અમે ગુનો નોંધી તેઓને લગભગ 7 લાખ જેટલી રકમનો દંડ ફટકારેલ છે. અને આગામી દિવસોમાં પણ અમે આ રીતે પોલીસ સ્ટાફ સાથે રહી અને વીજ ચેકિંગ હાથ ધરીશું.
ગુજરાત રાજ્યના માન્ય ડીજીપી સાહેબશ્રીની સૂચનાથી છેલ્લા ત્રણેક દિવસથી અસામાજિક તત્વો વિરુદ્ધ કાર્ય કરવામાં આવી રહ્યું છે. આજરોજ ધ્રાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનના વિસ્તાર જેમાં જોગાસર રોડ, બાલભાઈની જગ્યા, પુનિતનગર, મફતિયાપરા, માજી સૈનિક સોસાયટી, મયુરનગર અને ખારી શેરી ખાતે ચેકિંગ કરવામાં આવેલું હતું. આજરોજ કુલ 16 અસામાજિક તત્વોના ઘરે ચેક કરવામાં આવ્યું હતું, જે પૈકી 6 જણના ત્યાંથી ગેરકાયદેસર વીજ કનેક્શન મળી આવેલું છે અને જે અમારી સાથેની જે પીસીએલ ટીમ દ્વારા તે વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી છે. ગઈકાલે જે કેસ કરવામાં આવેલા હતા એ પૈકી નઈમ ઇદ્રીસ કારદાર અને મુન્ના મોહમ્મદ દિવાન એ બંનેના ઘરે મળી કુલ 5 લાખ જેટલાની વીજ ચોરીને પકડાયેલી છે.
હિતેશ રાજપરા, Divyang News, Dhrangadhra, Surendranagar.